સૂર્યનારાયણનો ઉપાસક તુમલસુદન નામનો એક બ્રાહ્મણ હતો, જેની પ્રસિદ્ધિ ખૂબ જ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. સૂર્યનારાયણ ભગવાનના અનન્ય ભક્ત તુમલસુદન પ્રત્યેક સૂર્યોદય નદીમાં સ્નાન કરીને અને સૂર્યને અર્ઘ્ય આપીને પોતાના દિવસની શરૂઆત કરતો. તે પોતાનું જીવન ખૂબ જ શ્રદ્ધાવાદી અને ભક્તિ ભાવથી ભરેલું જીવતો. ગુમલસુદનના જીવનમાં એક દિવસ એવી ઘટના બની, જેને તેના વિશ્વાસની કસોટી લીધી. એક દિવસ તે જ્યારે સૂર્યનારાયણને અર્ઘ્ય આપતો હતો, ત્યારે અચાનક નદીમાં એક શક્તિશાળી વહાણ તરતું આવ્યું. આ વહાણમાં એક સુંદર દેવકન્યા કેદ હતી. તે દેવકન્યાએ તુમલસુદનને મદદની યાચના કરી. તે દેવકન્યાને જોઈને તુમલસુદન સત્ય અને ધર્મની ભૂમિકા પર ઊભો રહ્યો. એવું માનવામાં આવતું હતું તે દેવકન્યાને મોકલવા પાછળ અસમર્થી યક્ષરાજનો હાથ હતો, જે આ દેવકન્યાને પોતાની પત્ની બનાવવા માંગતો હતો. તુમલસુદને દેવકન્યાને બચાવવાની અને આ દુષ્ટ યક્ષરાજ સાથે સંઘર્ષ કરવાની શપથ લીધી. આ સંદર્ભ દરમિયાન તુમલસુદનના મનમાં શંકા આવી કે શું તે સૂર્યનારાયણની પૂજા પર ધ્યાન કેન્દ્રિત કરે કે દેવકન્યાને બચાવવા? પરંતુ તેને વિચાર્યું કે સત્ય અને ન્યાયની રક્ષા કરવી એ પણ સૂર્યનારાયણની ભક્તિનો એક ભાગ છે. આ અંતિમ કસોટી હતી જ્યાં તુમલસુદને સૂર્યનારાયણની મહિમાની સાચી સમજણ મેળવી. આ સંદર્ભ દરમિયાન સૂર્યનારાયણે પ્રત્યક્ષ દેખાઈને તુમલસુદનને આશીર્વાદ આપ્યો અને તેની ભક્તિની બિરદામણા કરી. યક્ષરાજને શાપ મળ્યો અને તે પતન પામ્યો, જ્યારે દેવકન્યાને મુક્તિ મળી. આ પ્રસંગ પછી તુમલસુદનની સૂર્યનારાયણ પ્રત્યેની ભક્તિએ ઊંચાઈઓને સ્પર્શી. તે પોતાના જીવનને સૂર્યનારાયણના ચરણોમાં સમર્પિત કરીને લોકહિત માટે અનેક કાર્યોમાં જોડાઈ ગયો. તુમલસુદનની આ વાર્તા એ દર્શાવે છે કે સત્ય, ધર્મ અને પ્રભુ પ્રત્યેની ભક્તિ આપણને સહન, વિશ્વાસ અને કર્તવ્યપરાયણતામાં જ નિહિત છે.